Amreli લાઠી રોડ બાયપાસ પાસે ઇકો કાર ચાલકને અકસ્માત નડેલો હતો. લોકસભાના ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા મદદે દોડી આવેલા હતા. amreli લાઠી રોડ બાયપાસ નજીક ઇકો કાર પલટી મારતા પ્રચારમાં જઈ રહેલા amreli લોકસભાના ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા મદદ માટે દોડી આવેલા હતા. ઇકો કારમાં સવાર બે લોકોને બહાર કાઢવાની જહેમત ભરત સુતરિયાએ ઉઠાવેલી હતી. બંને ઈજાગ્રસ્ત લોકોને બહાર કાઢી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડેલા હતા. પ્રચાર પ્રસારમાં વ્યસ્ત ભાજપના ઉમેદવાર ભરત સુતરિયાએ માનવતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડેલું હતું. ભાજપના ઉમેદવાર ભરત સુતરીયા પ્રચાર મૂકી ઈજાગ્રસ્તોને પોતાની ગાડીમાં બેસાડી સાથે હોસ્પિટલમાં પહોંચાડેલા હતા. મોટી દુર્ઘટના ટળી, પણ માનવતાનું ઉદાહરણ ભાજપના ઉમેદવાર ભરતભાઈ સુતરીયા બનેલા હતા.